નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉપલેટામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનું નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં જિલ- છેલ્લા ચોવીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજરોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશનનો મોતિયો, છરીના ઓપરેશન જેવી તમામ છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. આ કેમ્પમાં બસો સાઠ દર્દીઓ તપાસવામાં આવ્યા હતા અને અઠ્ઠાણું દર્દીઓને ઓપરેશન માટે મોકલવામાં આવ્યા, તેમજ આડત્રીસ દર્દીઓને છારીવાળા કેસની તપાસ કરવામાં આવી હતી. Reporter Bhavesh Gohil, crime news, Upleta.
હું નાસિર સત્તાર બગસરાવાળા, ઉપલેટા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અમારો આ ચોવીસ વર્ષ પૂરા કરીને પચીસમા વર્ષે વસંત ડૉક્ટર વસંત સાપોડિયા તેમજ અંજુમન હિમાયત ઇસ્લામના સહયોગે આંખના મોતિયાના નિદાનનું કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં બસો ને સાઠ દર્દીએ ભાગ લીધો છે, જેમાંથી મોતિયાના ઓપરેશન અઠ્ઠાણું થયેલ છે, જે તેમજ છારીના ઓપરેશન કેસ અહીંયા ઉપલેટા અહીંયા સ્થળ ઉપર આડત્રીસ ઓપરેશન કરવામાં આવેલ છે. મોતિયાના ઓપરેશનને અમે અહીંયા ઉપલેટાથી રાજકોટ ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબની હોસ્પિટલમાં લઈ તેને મોતિયાના નેત્રમણિ બેસાડી અને પરત ઉપલેટા લઈ આવીએ છીએ, જેમાં અમે રસ્તામાં ચા પાણી, બપોરે જમવાનો તેમજ આંખના ટીપા, મોતિયા ને દવાઈ લગતી તમામ વસ્તુઓ આપીએ છીએ. તેમજ આંખના ચશ્મા અહીંના ઉપલેટાના મમતા મેડિકલ સ્ટોરવાળા, મમતા મમતા ઓપ્ટિકલવાળા હરીભાઈ ચશ્માની સાથમાં લોક ફ્રી આપે છે એ લોકો, તેમજ એ પણ સારી સેવા કરે છે એ લોકો.